દાહોદના ફતેપુરા વિધાનસભાના ફતેપુરા તાલુકાના નાગરિકોની પરિવહન સુવિધા વધુ સુગમ અને સુલભ બનાવવા તાલુકાના વિવિધ જગ્યાઓએ પુલ સહિત રસ્તાઓના કામનું ખાતમુહૂર્ત કર્યું, જેમાં નાના બોરીદા મછાર ફળિયા કુંડલા પૂર્ણમાતા મંદિર રસ્તો, નીંડકા પૂર્વમાં નાળાનું કામ, મોટી રેલ ગામે ખેડા ફળિયાનો રસ્તો, ચીપાટા ફળિયા રોડ, પણદા ફળિયા રોડ, તીખી ફળિયા રોડ, ઈટા ગામે નીચલા ફળિયા રોડ, મોટી ગઢેલી ગામે ઘાટાવાળા પટેલ ફળિયા રોડ, વટલી ગામે ડામોર ફળિયા રોડ, ડુંગર સામે કઠેડા ફળિયા, જાલમપુર ફળિયા, બરજોડ ફળિયા, માતાજીના મંદિરે કુંડા ફળિયા, વડવાસ ઉમરિયા ફળિયાથી મહીસાગર બોર્ડરને જોડતો રોડ, સરસવા પૂર્વ ગામે ટોડી ફળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાદી ફળિયાના કામોનો સહિત અંદાજિત બારસો સાઠ પોઈન્ટ બારસો સાઠ પોઈન્ટ ઓગણપચાસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કર્યો. અહેવાલ સંજય પોપટ.